જુનાગઢના ભેંસાણ જૂના બસસ્ટેન્ડ ખાતે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. જુનાગઢના ભેંસાણના જૂના બસસ્ટેન્ડ ખાતે ભારત રત્ન બાબા આંબેડકર સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. 23 સપ્ટેમ્બર એક ઐતિહાસિક દિવસે 23 સપ્ટેમ્બર 1917ના રોજ વડોદરા, જે સમયે બરોડા રાજ્ય હતું, માં ડોક્ટર ભીમરાવ આંબેડકરે એક મહત્વપૂર્ણ સંકલ્પ, મહાસંકલ્પ લીધો હતો, જેને ભીમ સંકલ્પ દિવસ અથવા સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ સંકલ્પ ભારતીય સમાજમાં અસ્પૃશ્યતા અને જાતિવાદી અન્યાય સામે લડવાનો હતો, જે તેમના જીવનનું મુખ્ય ધ્યેય બન્યું હતું. 1913માં વડોદરા રાજ્યના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા તરફથી વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ મળી હતી. અભ્યાસ પૂર્ણ થયા બાદ 1917માં આંબેડકર સાહેબે વડોદરામાં મહારાજાના સફરખાના વડા તરીકે જોડાયા હતા. જોકે તે સમયે સામાજિક ઉચ્ચ નીચના ભેદભાવ, ભારે ભેદભાવનો સામનો કરવો પડ્યો હતો અને ઓફિસમાં પિયુનોને તેમણે પાણી આપવાનો પણ ઇનકાર કરતા, ફાઇલો તેમની ટેબલ પર વછોડાતા હતા અને રહેવા માટે મકાન પણ મળતું નહીં. એક પારસી હોટલમાંથી તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. આ અનુભવો તેમને ખૂબ જ આઘાત લાગ્યો અને 23 સપ્ટેમ્બર 1917ના રોજ વડોદરાના સયાજીરાવ બાગમાં બેઠા તેમણે સંકલ્પ કર્યો કે હું જે સમાજમાં હું જન્મ્યો છું તે સમાજ પરના અમાનવીય, અન્યાયી, ઘૃણાજનક, ગુલામીયુક્ત અને અત્યાચારી વર્તનને દૂર કરીને જ હું ઉત્થાન કરીશ. જો હું આમાં નિષ્ફળ થઈશ તો બંદૂકથી જ ગોળી વડે મારા દેહનો અંત કરીશ. આ સંકલ્પ તેમના જીવનનું મંત્ર બન્યું અને તેમણે નોકરી છોડીને મુંબઈ જઈ વકીલાત શરૂ કરી, જે પછી અનુસૂચિત જનજાતિ ચળવળનું આધારસ્તંભ બન્યું. આ સંકલ્પની આ ઘટના ડૉક્ટર આંબેડકર સાહેબને માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં, પરંતુ સામાજિક રીતે પણ પરિવર્તનના માર્ગે લઈ ગઈ. તેમણે મહાડ સત્યાગ્રહ અને પૂના એક્ટ 1932 અને બંધારણ નિર્માણ જેવા પગલાં લીધા. આજે સંકલ્પ ભૂમિ વડોદરામાં એક સ્મારક તરીકે વિકસાવવામાં આવી રહી છે, જ્યાં આંબેડકર ભવન અને ડિજિટલ લાઇબ્રેરી બનાવાઈ રહી છે. દર વર્ષે 23 સપ્ટેમ્બરે આ દિવસને સંકલ્પ દિવસ ઉજવવામાં આવે છે. આ સંકલ્પ આંબેડકર સાહેબની પ્રયત્નો અને લડતનું પ્રતીક છે, જે આજે પણ પ્રેરણાદાયી છે. તેથી આ ઐતિહાસિક દિવસની ઉજવણીના ભાગરૂપે ભેંસાણની મધ્યમાં પોલીસ સ્ટેશન પાસે ભારત રત્ન એવોર્ડથી સન્માનિત ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સૌરાષ્ટ્રભરના નેતાઓ એ ખાસ કરીને હાજર રહ્યા હતા. ભેંસાણ શહેરના મુખ્ય માર્ગ પર આવેલા શ્રી રામ ચોકથી લઈને બાબા સાહેબની પ્રતિમા સુધી ઢોલ, નગારા અને ડીજે સાથે વિશાળ રેલી કાઢી હતી. આ રેલીમાં અન્ય સમાજના આગેવાનો, સરપંચ યુનિયનના પ્રમુખ સુરેશભાઈ સાવલિયા, ભાવેશભાઈ ત્રાપસિયા, તાલુકા લેઉ પટેલ સમાજના પ્રમુખ વિનુભાઈ ભુવા, વનરાજભાઈ ખુમાર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમજ બાબા સાહેબના આ સંકલ્પ દિવસની મહત્વ અને સફળતા છે. આ પ્રસંગે જૂનાગઢથી પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકી, રાજકોટ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયા, મનસુખભાઈ વાઘેલા, રોહિતભાઈ સોલંકી, અજીતભાઈ વિંજુડા, અર્જુનભાઈ સાસલિયા, રણજીતભાઈ સહિતના આગેવાનો અને કાર્યકરો સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. સમાજના લોકોની ઉપસ્થિતિમાં જય ભીમના નારા સાથે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કાસમ હોતી, જુનાગઢ, ભેસાણ.
ઉપાસક ઉપાસિકાઓને નમો બુદ્ધાય, જય ભીમ. આજે અમે અહીંયા ભેસાણમાં ઉપસ્થિત થયા છીએ. આજે સંકલ્પ દિવસના દિવસે ભેસાણમાં સમસ્ત અનુસૂચિત જાતિ અનુસૂચિત સંઘના તરફથી આમંત્રિત કરેલ છે અને આજે સંકલ્પ દિવસના શુભ અવસરે અહીંયા બાબા સાહેબનું પ્રતિમાનું અનાવરણ કરેલ છે. આજે બધાની માટે ખૂબ મોટો દિવસ છે, કારણ કે બાબા સાહેબે જે લડત લડી છે એની માટે એમને બહુ મોટું આ અમારા તરફથી બધાની તરફથી બહુ મોટું ગિફ્ટ છે. અને સમસ્ત જે પ્રકારે બાબા સાહેબે આપણા માટે લડત લડી છે, સંઘર્ષ કરેલું છે, એની માટે આ ખૂબ નાનું યોગદાન છે આપણી માટે. અને સમાજમાં આપણે આવી રીતે કાર્ય કરીને હંમેશા એમણે આપેલું યોગદાન જે છે એ યોગદાન હંમેશા આપણે યાદ રાખીને, એમણે જે સંઘર્ષ કરેલા છે એ સંઘર્ષોને યાદ કરીને આપણે સમાજમાં કંઈ ને કંઈ રૂપે યોગદાન આપીને એમના ઉપકારોને, એમના ઋણને ચૂકવવું જોઈએ. સાધુ.
લોકોને આજના દિવસે સમાજને શું સંદેશો આપશો?
આજના દિવસે સંદેશો એ આપી શકાય છે કે જેમ બાબા સાહેબે આપણા સમાજ માટે સંકલ્પ કરેલ છે, આજના દિવસે સંકલ્પ કરેલ છે બાબા સાહેબે કે મારા જે નીચ જાતિના જે લોકો છે, સમાજના લોકો છે, એમની ઉપર જે અત્યાચાર થતો હતો એ અત્યાચારને દૂર કરવા માટે બાબા સાહેબે એમ કીધેલું છે કે જ્યાર સુધી હું નાની જાતિના લોકોને ન્યાય નહીં અપાવું ત્યાર સુધી આ જે જીવન છે મારું હંમેશા એમની યોગદાનમાં હું અર્પિત કરીશ. તો એવી જ રીતે આપણા સમાજના લોકોએ પણ જ્યાર સુધી જીવિત છે ત્યાર સુધી સમાજની માટે કંઈક ને કંઈક કરવું જોઈએ. એવી રીતે બાબા સાહેબ સંકલ્પ લીધેલો. સંકલ્પનો મતલબ છે કે દ્રઢ નિશ્ચય. તો આપણે પણ આપણા જીવનમાં સામાજિક રૂપે, ધાર્મિક રૂપે, કંઈ ને કંઈ રૂપે દ્રઢ નિશ્ચય લઈને સમાજની માટે કંઈક ને કંઈક મદદરૂપ થવું જોઈએ.
આજે 23 સપ્ટેમ્બર સમગ્ર ભારતનો પછાતો, ગરીબો, શોષિતો, પીડિતો, મહિલાઓ માટેનો પવિત્ર દિવસ કહેવામાં આવે છે, કારણ કે આજના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરામાં એક વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે તમામ પછાતોને, બહેનોને, મહિલાઓને, આ બધાને હું આ દેશમાં મુક્ત કરીશ અને બધાને સ્વતંત્ર અધિકાર આપીશ. એના અનુસંધાને આ એમનો સંકલ્પ જે ભીમ સંકલ્પ કહેવામાં આવે છે, ભીમ સંકલ્પ મહોત્સવ અનુસંધાને આજે ભેસાણ મુકામે માન્ય કલેક્ટર સાહેબની મંજૂરી સહિત આજની પૂર્ણ કદની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં હું રાજકોટથી મને પણ બોલાવવામાં આવ્યો છે, એટલે હું આનંદ અનુભવું છું અને આ ઉત્સવનો એક ભાગીદાર થયો છું એનો પણ મને આનંદ છે. અને સમગ્ર ભેસાણ તાલુકાના તમામ લતાવાસીઓનો, ભેસાણ તાલુકાના આગેવાનોનો અને કાર્યકરોનો બધાનો આભાર પણ માનું છું. અને આજે જે રેલી શાંતિપૂર્ણ કાઢવામાં આવી છે એ પણ એક સારામાં સારી વાત છે. અને હમણાં જમ્યા પછી ભીમ સંધ્યા ચાલુ થાય છે, ભીમ ભજનો ચાલુ થાય છે. આજે રાત્રે આખી રાત સુધી તમામ લોકો ભીમના ભજનોમાં મગ્ન રહેશે અને તમામને હું આ સમયે અભિનંદન આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભીમ.
આજના સંકલ્પ દિવસે લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને એક સંદેશો એ આપવા માંગી છે, ભારતમાં 48% મહિલાઓની સંખ્યા છે. આ દેશના મહિલાઓના મુક્તિદાતા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, કારણ કે મહિલાઓને જે અધિકાર નહોતા તમામ અધિકારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યા પછી આપ્યા છે. એટલે મહિલાઓને તો ખાસ, કારણ કે એની ટકાવારી પણ આ દેશમાં વધારે છે. બીજું, પછાતો કોઈ ખાલી ફક્ત અનુસૂચિત જાતિના નહીં, પરંતુ દરેક સમાજના જે નાના પછાતો છે, પાછડા વર્ગના લોકો છે, ગરીબો છે, એ તમામને મૂળભૂત અધિકારો આપવામાં આવે છે બંધારણ રૂએ. એ અધિકારોની રૂએ એ લોકો આજે સ્વતંત્ર રીતે જીવી શકે છે, સ્વતંત્ર રીતે રહી શકે છે અને પોતાનો બંધારણીય અધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરી શકે છે.